રાજકોટ સિવિલ હોસ્પિટલમાં ડાયેટિશિયનની ઓપીડીની શરૂઆત. રાજકોટની સિવિલ હોસ્પિટલમાં ડાયાબિટીસ, લીવર પ્રોબ્લેમ તેમજ ઓબેસિટીના રોગના દર્દીઓને હેલ્ધી અને અનહેલ્ધી ખોરાક તેમજ ડાયેટ વિશેની માહિતી અહીં ડાયેટ ફિઝિશિયન દ્વારા આ ડાયેટિશિયન ઓપીડીમાં આપવામાં આવે છે. આ વિશેની વધુ માહિતી અમારા પ્રતિનિધિને ગુરુ મુલાકાતમાં ડોક્ટર મોનાલી માકડિયા, સિવિલ હોસ્પિટલ તબીબી અધિક્ષક દ્વારા આપવામાં આવી હતી. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
હું ડૉક્ટર મોનાલી માકડિયા, પીડી હોસ્પિટલમાં તબીબી અધિક્ષક તરીકે ફરજ બજાવું છું. તારીખ 30/6/25થી અહીંયા ડાયટિશિયનની ઓપીડી આપણે ડેઇલી મંડે ટુ સેટરડે ચાલુ કરવામાં આવી છે, જેમાં diabetes, liver disease, kidney disease, obesity જેવા રોગો વિશે ડાયટની જાણકારી આપવામાં આવે છે.
એટલે એમાં ડૉક્ટર આપણે કેટલા સ્ટાફ છે, કેવી રીતે છે?
એમાં અત્યારે ડાયટિશિયન ફરજ બજાવે છે. ડાયટિશિયનની સલાહ મુજબ દરેક આવા ડિસીઝીસની ડાયટની જાણકારી આપવામાં આવે છે.
અને ઓપીડીમાં કંઈ એક્સ્ટ્રા કંઈ એવું કંઈ દાખલ કે વધારવા માટે ઓલી સર્વિસ કે એવું કંઈ?
ઓપીડીમાં આવા રીતના જે ડિસીઝીસ છે એ પ્રમાણે ડાયટિશિયન ફૂલ ડાયટ હિસ્ટ્રી લઈ અને દરેક દર્દીને સમજાવે છે કે કેવી રીતનું, સપોઝ ડાયાબિટીસ છે તો એને શું લેવું જોઈએ, એના માટે શું હેલ્ધી છે, શું અનહેલ્ધી છે, અને એના પ્રમાણે ગાઈડન્સ આપે છે અને રિટર્નમાં પણ એ લોકોને ઇન્સ્ટ્રક્શન્સ આપવામાં આવે છે.
માત્ર કન્સલ્ટિંગ જ કરે છે?
હા, ડાયટિશિયનનું કન્સલ્ટિંગ છે અહીંયા.
અને આપણે કેટલા ડાયટિશિયન અત્યારે ડૉક્ટર?
અત્યારે આપણી પાસે ત્રણ ડાયટિશિયન ફરજ બજાવે છે, જેમાંથી એ લોકો ઓપીડીમાં.
કદાચ.